કારણ કે આપણી આયુ એટલું આપ્યું, આપણે તો આપણે લીધું જ નથી. આ હું તો એમ કઉ છું જાહેરમાં હમણાં કે દસોંદી એટલે દસ ટકા જ લેતા હતા ને પચાસ ટકા કામ કરતા હતા, પણ અમારે અમારું દસ ટકા જોતું, બીજું તમે રાખો. જોઈ લ્યો તમે ઇતિહાસ જોઈ લ્યો, મોવડી ઈ હોય તો એના ઉપર તો આધાર હોય બધો. હા, બાકી આપણે ક્યાં લીધું છે કઈ? આપણે તો આપ્યું છે, આપણી આયુ એ આપ્યું. આજ પણ તમે રાજસ્થાનની ધરતીમાં જાઓ, મેરાણગઢના કિલ્લાની સામે નજર કરજો, કિલ્લાના કાંગરા ગુરુથી તમને આમ ઉભા હોય એવું લાગે તો એને પૂછજો કે આટલું બધું આમ આમ તને પોરા શેનો છે, તારી છાતી કેમ ફૂલાય છે? તો એ મેરાણગઢનો કિલ્લો એમ કહે કે દાઢિયાળી દેવી કરણીજીએ બંધાવી દીધેલો આ કિલ્લો છે, રીડમલ ને રાવ રીડમલ ને ભલા માણસ, એનું મને ગૌરવ છે કે માં કરણીએ આપેલો કિલ્લો છે. એનો દીકરો જોધો જોધપુરનો કિલ્લો જુઓ, એનો દીકરો બીકો બિકાનેરનો કિલ્લો જુઓ. આજ પણ રાજસ્થાનની ધરતીના રાજપૂતો એમ કે કે ઘમ ઘમ બાજે ત્રંબાગળા નો હુવે નકીબા હલ હાજા દાદે સહી હાબદી કિનિયાણી કર્નલ. બખ્તાવરસિંહ તલવારમાં દુઆ ટાંકેલા છે, તલવારમાં આ મ્યુઝિયમમાં તલવાર પડી એમાં છે દુહા કે તમે રાજપૂતો, તમે ક્ષત્રિયો, માં માં કર્નલ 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 કર્યા કરો છો, એનું એટલું બધું શું કારણ છે? એમ તમારા જન્મ દેવા વાળી જનતાને યાદ નથી કરતા, કર્નલ કર્નલ કર્યા કરો, આવડ આવડ કર્યા કરો, શું કારણ છે? બખ્તાવરસિંહે કીધું યુદ્ધના મેદાનમાં સામે સેના અમારા કરતા દહ ગણી હોય, અમારી સેના ઓછી હોય, અને ધોસા વાગતા હોય, બબે ગાવના પલા સુધી અવાજ આવે, ઢોલ વાગે, હરણાયું ફૂકાય, અને હારા હારાના માટિયાના મેં કહેવાતા હોય, જેની મૂછે લીંબુ લટકતા હોય, એવાના છાતીના પાટિયા મંડે ભેળા થવા, ગમ મ મારો મારો જયારે થવા માંડે, ચારે બાજુથી મોત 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 દેખાવા માંડે. અને એ વખતે અમારી સેનાને ઉતરવું હોય ત્યારે દાઢિયાળી ડોકરીને યાદ કરી બાઠાળી બહતા અને રાઠાળી ત્રંબક રૂડે, તેથી સાઠાળી સહતા દાઠાળી ઉપર કરે. અમારા ઉપર યુદ્ધના મેદાનમાં દુશ્મનનો ઘા આવે, શત્રુનો, એના આડા કરણીજીનો ભેળિયો છે, એ ઘા ઝીલી લે છે અને અમારા ઉપર નથી આવવા દેતી, એટલે અમે એને યાદ કરી છીએ. એવડી બધી જોગમાયા હોય, જ્યાં જાઓ ત્યાં આમ આમ આપણને દેખાય, દીવા જેવું દેખાય કે માં આપે તો કેવું આપે. એ જગદંબાઓની તાકાત છે, એ માવડીઓની તાકાત છે. અને સમગ્ર ભારત વર્ષમાં કેટલાય બલિદાનોના ઇતિહાસ છે, પણ આખે આખા પરિવાર ભગતસિંહ ભગતસિંહ છે, એ ભગતસિંહના ભાઈ, એક એના કાકા, પણ તોય પચાસ ટકા એના પરિવારે ક્રાંતિકારીઓમાં બલિદાન આપી, પચાસ ટકા પરિવારે, પણ કહેવાય પચાસ ટકા એના બલિદાનને કરોડો વંદન છે, પણ પચાસ ટકા પરિવાર એનો બીજો ભગતસિંહનો ઈ ઘણાને ખબર નથી, હોરાઈ ગયો. પણ આખા ભારતમાં આખે આખા પરિવાર હોમાઈ ગયા હોય રાષ્ટ્ર માટે, દેશ માટે, તો એક ગુરુ ગોવિંદસિંહ અને બીજો કેસરીસિંહ સોદાનો આખો પરિવાર, જમાઈ સહિત, ભાઈ ભત્રીજા દીકરા પ્રતાપસિંહ. કેવડી મોટી વાત સાહેબ, એવડો એક બાળક હથિયારો ક્રાંતિકારીઓ, ભારતના ટોચના ક્રાંતિકારી એ વખતના, એને હથિયારો પુગાડતા હતા ડોડિયા સાહેબ, એને હથિયારો પુગાડે અને પકડાઈ ગયો. અને ખાલી એટલું જ કહેવાનું હતું કે તું કોને હથિયાર આપતો હતો, દારૂગોળો હથિયાર કોને પુગાડતો હતો, એટલું કહી દે નિર્દોષ છોડી દે. બહુ માર પડ્યો હતો મારવા એને. ઈ ક્રાંતિકારી પાછો એવો છે પ્રતાપસિંહ, ઈ ચારણ સોળ સત્તર વર્ષનો યુવાન, અને ઈ એવો છે કે જેમને ફાંસી નહીં, કોઈ હળગાવી નહીં, કોઈ હથિયારથી નહીં, માર મારી મારીને એનો પ્રાણ વહી ગયા, માર મારી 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 નાખ્યો અંગ્રેજોએ. તો એટલો એને ટોર્ચર કરી કરીને પ્રાણ છોડ્યા જેલમાં. પણ એની પેલા જયારે એને બહુ બધાને એમ થઈ ગયું કે હવે તા માની જાય સારું, આ જોવાતું નથી એવું, આના ઉપર ઓલું થાય છે. એટલે કીધું, આ તો ચારણત્વની વાત, આ ચારણનું ફળ્યું એટલે થોડી મારે આ વાત આવે છે. એને કીધું માની જા ની માની તો મારા બાપુને બોલાવો ને એકવાર, મારા બાપ તુજી આવે તો માનું, તો કહી દઉં એમ. એને એમ કે હવે હું જાજો જીવી ની બાપનું મોઢું જોઈ લઉં. બાપને સમાચાર મળ્યા કે તમને મળશે ને તો એ કહી દે, ક્રાંતિકારીઓને હથિયાર કોને પુગાડતો તેના નામ દઈ દે. ટ્રેનમાં મળવા એક જેલમાંથી બીજી જેલમાં પ્રતાપસિંહને લઈ જતા હતા ની બાળકને ટ્રેનમાં મળ્યો બાપ, હામ હામું બે જોયું અને નીચે જોઈને સેજ આંસુ આવી ગયા. તો હજી તમારો દીકરો જીવે છે, કેમ આંસુ આવ્યા? તો કે એ લાશ છે, હવે જીવશે નહીં. કે પણ માની જાય તો અંગ્રેજ છોડી નાખશે, તમને કેમ અટાણથી લાશ માની લીધી? એ માની જાય તો અંગ્રેજ તો એને છોડી જ દેવાના છે, તો નહીં મારે. એ કે મારો દીકરો મરી ગયેલો છે, કેમ માની જાહે? નહીં માને તો અંગ્રેજ મારી નાખશે, મને ખબર છે. મારો દીકરો નહીં માને, હથિયાર કોને પુગાડતો તો ઈ તો અંગ્રેજ એને મારી નાખશે, નહીં માને તો હું મારી નાખી, આ તમને વચન આપું છું, હું ચારણ છું, ભલા માની જશે તો હું મારી નાખીશ, નહીં માને તો અંગ્રેજ મારી નાખશે, માની જશે તો આ ચારણ મારા દીકરાના હાથેથી હું મારી નાખી. ભલા માણા વિચાર કરો તમે. એટલે માની જાય તો હું મારી નાખી, પણ ઓલો કઈ માનવા બાપને મને તો મોઢું જોવું તું સાહેબ, પ્રાણ છોડી દીધા જેલમાં. મેં ચારણ હું, મેં નહીં બતા શકતા કે મેં કિસકો હથિયાર ભેજ રહા થા. તમે વિચાર કરો. એટલે આખું પરિવાર હરરાજી થઈ. એના એ ગરાહદાર હતા બારહટ, એના આખા જેટલું સંપત્તિ હતી એની હરાજી થઈ. એના કાકા પ્રતાપસિંહના કાકા જોરાવરસિંહ જંગલોમાં ભટકી, આખો પરિવાર. અને વચ્ચે એક વાત ઈ કહી દઉં, છાત્રત્વ માટે મહારાજ યાદ આવ્યા એટલે મને ચારણો પણ બેઠા, ચારણોને ત્યાં કાર્યક્રમ છે, અઢારે વરણ છે, પણ ચારણી સાહિત્યનો એકાદ છપાઈ કહેવાનું મન થાય છે.
બલિદાન કહેવાય.
હનુમાનજી મહારાજ અને ઈ હનુમાનજી મહારાજ કીજો કેસરી કે લાલ મેરા છોટા સા એ કામ, મેં તો રામ સંગ જપતા તેરા એ સદા નામ. એટલે મને પધારો પધારો ડોડિયા સાહેબ, પધારો, આવો આવો, જય હો. ધીમે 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 મહેમાનો બધા આવી રહ્યા છે. મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં, ખાવ પાથરી છે પ્રાણ હાસુ પરોઠીઓ ભણે. મહેમાનોને માનવી ખવરાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી થાય. ખેતર વાડી અને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ કજિયાળી મળે કામની એનું જીવન ખારું ઝેર. આ મહેમાન આવતા હતા એટલે વચ્ચે દુવા લઈ લીધા. હા, લઈ લ્યો લઈ લ્યો, પૈસા લઈ લ્યો, ખાય ઘા લઈ લ્યો, હા લઈ લ્યો. ગાટા હુકળ હટીલા જોત પેરંડી નિશાન ગાજે ટાક દંડી ધૂત હવે પ્રકૃતિ ઘટા દીઠ યાના પ્રકૃતિ ઝડપ ધૂળી ઉપાડે ભૂગોળ ભેડા મેળા પૃથ્વી નાથ ઘોડા ઉપાડે. આહા, આપણા સફા કરા આપણા તાકાત તો જો. હવે આનો જમાનો આવ્યો. ઓલા રેપર ખાલી બે કડીમાં વાવે વાવે કરી નાખે તો ક્યાં ફૂગે મિલિયનોમાં. મૂડી બધું આપણું જ છે. હા, કેટલું બધું એવું છે આપણા, અને આપણા એમને પડ્યા છે, પણ એ ધીરે ધીરે એ બધાનો જમાનો આવશે, ધીમે ધીમે બધું આવે. એ ઠાઠ જ આખો એવો આપણે ખબર જ પડી જાય યુદ્ધના મેદાનમાં. ચારણ તો વીરસનો ઉપાસક છે અને અમે આપ્યું છે. આ તો હમણાં હમણાં હું કહું છું છેલ્લે વરસથી થાય, છ મહિના થાય, નહીતર આપણે આપણી વાતો એટલે બહુ નહોતા કરતા કે ભાઈ આપણી ને આપણી કેમ કરવી, ભાઈ અમે આમ કર્યું ને અમે આમ કર્યું, આત્મશ્લાઘા જેવું લાગે. પણ સમય ના બધા આ વાત છે. એટલે પછી એવું લાગ્યું કે સમય એવું કેતો હોય કે તમે તમારું કહેતા રહીજો કે આ પલોટ તમારો છે, ને બોર્ડ મારી જાય કોક. હા, એમ અમે શું આપ્યું છે એ પણ અમે, હું આમાં થોડી મારે વાતો આજ કેવી છે.